ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી માનનીય ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજ ઉપર ગુજરાત રાજ્યની અંદર.
હેલો નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા દોસ્તો, એમને વિશે આપણા રાકેશભાઈ દોસ્તો શું કહેવા માંગે છે દોસ્તો? એમને અત્યારે અઠ્ઠાવીસ તારીખ પડી છે દોસ્તો, આગળ પડી હતી તેર તારીખ, પાંચ તારીખ દોસ્તો, એવી રીતે તારીખ પર તારીખ પડવામાં પાડવામાં આવી રહી છે દોસ્તો. એમને ખોટી રીતે જેલમાં ફસાવવામાં આવી રહ્યા છે દોસ્તો. એમના વિશે આપણે રાકેશભાઈ પરમાર શું કહેવા માંગે છે દોસ્તો, ચાલો તમે વીડિયો જોઈ લો.
જોહાર સાથીઓ, ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી માનનીય ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજ ઉપર ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ ખૂણે અત્યાચાર થતા હોય એટલે તેના સમર્થનમાં ગમે ત્યાં એ દોડી જાય છે અને તેને ન્યાય અપાવે છે. સાથીઓ, આ આદિવાસી સમાજ માટે લડતા લડાયક નેતા એવા ચૈતરભાઈ વસાવા હાલમાં જેલમાં છે, જેથી આ સરકાર ચૈતરભાઈ વસાવાને જલ્દીમાં જલ્દી જેલમાંથી છોડે તેના માટે આવતીકાલે તારીખ એકવીસ સાત બે હજાર પચીસના રોજ સવારે સોમવારે અગિયાર વાગે માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદન આપવાનું છે. જેથી મારી સર્વે આદિવાસી સમાજને વિનંતી છે કે તમે આવતીકાલે કલેક્ટર ઓફિસે સવારે અગિયાર વાગે આવો અને આપણે સૌ સાથે મળીને માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદન આપીએ. જોહાર, ઉલગુલાન જારી રહેગા.
તો દોસ્તો, ચૈતરભાઈના વકીલને પણ દોસ્તો એમની પાસે મળવા જવા દેવામાં નથી આવી રહ્યા દોસ્તો. તમે લાઈવ વીડિયો બતાડો દોસ્તો. ગોપાલભાઈ ઇટાલિયાને પણ દોસ્તો અંદર જવામાં દેવામાં નહીં આવી રહ્યા દોસ્તો. તમે લાઈવ વીડિયો જોઈ શકો છો દોસ્તો. ચાલો તમને વીડિયો બતાડો અને વીડિયો વીડિયો પૂરો જો દોસ્તો, અને ખાસ તો વીડિયો પાછળ જોવાનો બાકી છે દોસ્તો, અને વીડિયો સ્કીપ નહીં કરતા.
હા, બોલો.
નમસ્કાર સાહેબ,
નમસ્તે, બોલો બોલો સાહેબ. કાચ ખોલો નાખો.
રોકવાનો હુકમ છે સર.
કઈ ખુશીમાં?
હા સાહેબ, આપ જાઓ છો ને એટલે
હા, બતાવો, લેખિતમાં હુકમ બતાવો મને.
તો આપ સાહેબ બધું ક્યાં બેઠા?
નહીં, હું વકીલ છું. તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં પણ સાહેબ, આપ ધારાસભ્ય છે ને આપને સર,
નહીં નહીં, હું અત્યારે એડવોકેટ છું, મારા યુનિફોર્મમાં છું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીતર પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકાર્યો. હું એડવોકેટ છું.
આપને સાહેબ ધારાસભ્યના જે પ્રોબ્લેમ ચાલે છે એટલે
નહીં નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો. હું ધારાસભ્ય છું, હું ગુજરાતનો નાગરિક છું, એ બધું બરાબર છે. આજે હું વકીલ છું,
હા નહીં સાહેબ, એટલે આપને સાહેબ આ રોકવાનું કીધું હતું સાહેબ, આવે એટલે રોકજો, અમને ઇન્ફોર્મ કરજો.
બરાબર છે, પણ હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું. તમ ના ના, મજબૂરી શું કામ છે?
અમારી બી સાહેબ થોડી મજબૂરી સમજો.
તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો ભાઈ.
નહીં નહીં
તો આપ સાહેબ સાઈડમાં લો ભાઈ, થોડી ચર્ચા કરીએ સાહેબ.
નહીં, તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટને રોકવાનો તમને સત્તા મળેલી છે. તમારા સાહેબને પૂછી લો કે એ યુનિફોર્મમાં આવ્યા છે.
હા પૂછી લઈએ સાહેબ, બે મિનિટ. હા પૂછી લઈએ, બે મિનિટ સાહેબ આપશો?
તમે એને પૂછો, યુનિફોર્મમાં છે, એડવોકેટ છે, ક્લાયન્ટ માટે, અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું. તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો.
બે મિનિટ સાહેબ આપશો? ઉભા રહેશો?
ઈ બે નહીં, બે કલાક ઉભા રહીએ.
બે મિનિટ સાહેબ ઉભા રહેશો?
હાલો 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 હાલો.
તો દોસ્તો, આપણે ચૈતરભાઈને દોસ્તો જો અઠ્ઠાવીસ તારીખે છોડવામાં નહીં આવે તો દોસ્તો ફરી એકવાર આંદોલનમાં ઉતરવામાં એવું કહેવામાં આવી રહ્યું છે દોસ્તો કે મેં બીજો તમે વિડીયો આપણા આદિવાસી ભાઈનો તમે વિડીયો બતાડું અને દોસ્તો વિડીયો સ્કીપ નહીં કરતા અને વિડીયો પૂરો જોતો દોસ્તો તમને બધી.
નમસ્તે, જય આદિવાસી, જય જોહાર. ગત રોજ ડેડિયાપાડાના મારા સાથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરવામાં આવી છે અને ચૈતરભાઈ જેવા આદિવાસી સમાજનો આવાજ બની રહ્યા અને હર હંમેશા આદિવાસી સમાજના પ્રશ્નને લઈને સરકારને હંમેશા ઘેરતા હોય છે એવા આદિવાસી સમાજના યુવા ધારાસભ્યની ગેરકાયદેસરની ધરપકડ કરવામાં આવી. કોઈ પણ જાતની એફઆઈઆર લોન્ચ કર્યા વગર એમની ધરપકડ કરવામાં આવી, ત્યારે અમે એક સાથી ધારાસભ્ય તરીકે, આદિવાસી ધારાસભ્ય તરીકેનો ઘોર વિરોધ કરીએ છીએ. ખરેખર અત્યાર સુધી ભાજપ સરકારે હંમેશા આદિવાસી વિરોધી માનસિકતા છતી કરવા માટે જે ધારાસભ્ય અવાજ ઉઠાવે છે એને કોઈને કોઈ ભોગે સંજોગે કોઈ પણ કારણ વગર એને પોલીસનો ડર બતાવીને ગભરાવવાની કોશિશ કરે છે. અત્યારે જ અમે સુરત ખાતે ડીજીવીસીએલની ઓફિસ પર ઘેરાવો પણ કર્યો હતો, ત્યારે આદિવાસી સમાજના યુવાનો, કચડાયેલા સમાજના યુવાનો, ઓબીસી સમાજના યુવાનોની નોકરી માટે અવાજ સફળતાપૂર્વક ઉઠાવ્યો. અમે અવારનવાર આદિવાસી સમાજનો અવાજ ઉઠાવીએ છીએ અને કચડવા માટે પોલીસને પોતાના કાર્યકર્તા બનાવીને અને બંધારણનો ગેરકાયદેસર ઉપયોગ કરીને એમની ધરપકડ કરી અમે એનો ઘોર વિરોધ કરીએ છીએ. આવનારા સમયમાં જો પોલીસ તંત્ર, ડેડિયાપાડા પોલીસ તંત્ર અને નર્મદા જિલ્લા પોલીસ તંત્ર જો ધ્યાનમાં નહીં લે તો અમે મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે. જન આક્રોશ આંદોલન થશે, ન્યાય યાત્રા થશે, પરંતુ આદિવાસી સમાજ કોઈની સામે ઝૂક્યો નથી અને ઝૂકશે નહીં. ચૈતરભાઈનો અવાજ સમગ્ર ગુજરાતમાં પડ્યો છે. અમે સૌ આદિવાસી ધારાસભ્યની સાથે છે. લડેંગે.